હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana kitchenમાં. આજે આપણે બનાવીશું વારંવાર બનાવી ખાવું એવું ટેસ્ટી મસાલેદાર ભીંડા બટેકાનું શાક બનાવીશું. જો તમારે ભીંડાનું શાક ચીકણું થઈ જતું હોય તો આ રીતે તમે એકવાર ઘરે જરૂર ટ્રાય કરી શકો છો. આજે આપણે ભીંડા બટાકાનું શાક એક સિક્રેટ મસાલાની રેસીપી સાથે બનાવીશું, તો વિડીયોને પૂરી જોજો અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલ બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. તો તેના માટે મેં અહીંયા બસો પચાસ ગ્રામ જેટલા ભીંડા સારી રીતે ધોઈ કટ કરી લીધા છે અને એ જ રીતે બે બટેકાને ધોઈને આ રીતે ટુકડા કરી લીધા છે. તો હવે આ શાક બનાવવા માટે મેં અહીંયા એક પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે. પેન ગરમ થાય એટલે તેમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં એક ટેબલ સ્પૂન જેટલું જીરું સાંતળી લઈશું. જીરાનો હલકો કલર બદલાય એટલે તેમાં વન હાફ ટેબલ સ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. ચારથી પાંચ મીઠા લીમડાના પાન અને સાથે બે મરચાંને આ રીતે કટ કરીને ઉમેરી દઈશું. સાથે જ આપણે અહીં કટ કરેલા બટાકાને એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે બટાકાને બેથી ત્રણ મિનિટ જેવા સાંતળી લઈશું. ભીંડા અને બટાકા એક સાથે નથી ઉમેરવાના. જો બંને સાથે ઉમેરીશું તો ભીંડા ચીકણા થઈ જશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. બટાકાને બેથી ત્રણ મિનિટ સાંતળી લીધા પછી આપણે તેમાં કટ કરેલા ભીંડા એડ કરી દઈશું. અહીંયા મેં ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી છે અને આ રીતે મિક્સ કરી લઈશું. હવે અહીં આપણે મીઠું પણ નથી ઉમેરવાનું કે ભીંડાને આપણે ઢાંકવાના પણ નથી. અહીં આપણે ભીંડાને ત્રણથી ચાર મિનિટ માટે સારી રીતે સાંતળી લઈશું. ત્યાં સુધીમાં આપણે એક સિક્રેટ મસાલો બનાવી લઈશું. તો તેના માટે એક પેન ગરમ કરી એક ટેબલ સ્પૂન જીરું, એક ટેબલ સ્પૂન ધાણા, બેથી ત્રણ સૂકા લાલ મરચાં અને સાથે જ ચારથી પાંચ કાળા મરી એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં તમે કાચા શિંગદાણા પણ એડ કરી શકો છો. અહીં આપણે મસાલાને સારી રીતે અહીં આપણા મસાલામાંથી સારી એવી સુગંધ આવે ત્યાં સુધી સાંતળી લેવાના છે. બેથી ત્રણ મિનિટ પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઠંડુ પડે એટલે મિક્સર જારમાં અધકચરું ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો ભીંડા થોડા સતરાઈ ગયા છે. તો હવે તેને તેમાં ઢાંકશો અથવા તો મીઠું ઉમેરશો તો ચીકણું નહીં રહે. હવે તેમાં અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે અહીં આપણે તેમાં મસાલા કરી દઈશું. તો તેમાં એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ ગેસની ફ્લેમ મીડિયમ રાખી પાંચથી છ મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું. તો અહીં મેં મસાલાને આ રીતે અધકચરો દળી લીધો છે. તો અહીં પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો આપણે જે મસાલો બનાવ્યો છે તેમાંથી બે ટેબલ સ્પૂન જેટલો મસાલો એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ભીંડા અને બટાકા મસાલાથી સારી રીતે કોટ થઈ ગયા છે. અને હવે આપણે અહીં છેલ્લે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં એક ટેબલ સ્પૂન જેટલું બેસન ઉમેરી દઈશું અને સારી રીતે કોટ થઈ જાય તે રીતે મિક્સ કરી લઈશું. હવે શાકમાં થોડો ચટપટો ટેસ્ટ આવે તેના માટે આપણે અડધા લીંબુનો રસ ઉમેરી મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું ભીંડા બટાકાનું શાક બનીને તૈયાર છે. તો ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું. તો તમે અહીં જોઈ શકો છો આપણું ભીંડા બટેકાનું મસાલેદાર ટેસ્ટી શાક બનીને તૈયાર છે. તો ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો આ રીતે તમે રોટલી, પૂરી અથવા તો બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આ રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર કહેશો. અને હા, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.